હાલો મિત્રો, હું આજ તમને એવા ચાર નંબર બતાવીશ કે જે તમને જિંદગીમાં ગમે ત્યારે કામ લાગશે ને તમને મુશ્કેલીથી બહાર કાઢી નાખશે. મિત્રો, ફોન ઉપર તમારી સાથે કોઈ ગાલી ગલોચ કરે ને તો તમારે 1930 નંબર ઉપર કોલ કરવાનો છે, જે સાયબર ક્રાઇમ વાળો નંબર છે, જેનાથી તમને ફાયદો મળશે. અને મિત્રો, કોઈ દુકાનદાર જો તમારી સાથે ગફલો કરે ને તો તમારે 1915 નંબર ઉપર કોલ કરવાનો છે, જે કન્ઝ્યુમર હેલ્પલાઇનનો નંબર છે, જેનાથી પણ તમને ઘણો બધો ફાયદો મળી જશે. અને મિત્રો, તમે હાઈવે ઉપર જતા હોય અને તમારી ગાડીનું એક્સિડન્ટ થાય કે તમારી ઉપર હાઈવે ઉપર કોઈ પણ દુર્ઘટના ઘટે કે તમારી ગાડીનું પેટ્રોલ પૂરું થઈ જાય તો આપણે તમારે 1034 ઉપર કોલ કરવાનો છે, જે NSA નો નંબર છે, જેનાથી તમને ઘણો બધો ફાયદો થશે. અને મિત્રો, જો કોઈ સરકારી અધિકારી તમારી પાસે રિશ્વત માગે તો 1064 ઉપર તમારે કોલ કરવાનો છે, જેનાથી તમને ફાયદો થાય. તો આવી બધી જાણકારી જાણવા માટે તમે અમારી ચેનલ સાથે બન્યા રહો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો અને બીજાને શેર.